જો પ્રભુ જો ત્યાગ કરે, પ્રભુ જો ત્યાગ કરે તો એની સ્થિતિ શું થઈ જાય? લોકવત જેવી સ્થિતિ થઈ જાય કે લોકમાં જ લોકવત જે સ્થિતિ મેં સ્યાત સ્યાત કિમ કિમ સ્યાદ ઇતિ વિચારે. તું વિચાર કર કે શું સ્થિતિ થઈ જાત જો પ્રભુએ ત્યાગ કરી દીધો હોત તો મારી સ્થિતિ લોકવત થઈ જાત, લોક જેવી સ્થિતિ થઈ જાત. આ એક અર્થ છે, સામાન્ય એનો અર્થ છે કે જો પ્રભુ ત્યાગ કરે લક્ષણ એ છે કે લોક જેવો થઈ જાય, લોક જેવી સ્થિતિ થઈ જાય. ભલે બાહ્ય આચાર આડંબર હોય પણ લોકવત જેવી સ્થિતિ થઈ જાય. પણ ઘણી વખત પ્રભુની આજ્ઞાઓ પણ એવી હોય છે કે સેવક કોઈ પાલન ન કરી શકે તો પણ ચિંતા કરવી જોઈએ નહીં. અશક્ય હરિરેવાસ્તિ મોહમ માગાહ કથમ. તમારી માટે અશક્ય વસ્તુ છે એમાં પછી પ્રભુનો આશ્રય જ રાખવો જોઈએ. થઈ શકે કે આજ્ઞાનું પાલન તો કરવું, ન થઈ શકે તો પણ પ્રભુનો આશ્રય ન છોડવો. અશક્ય હરિરેવાસ્તિ, અશક્ય હોય આજ્ઞા પાલન વગેરે ત્યારે હંમેશા પ્રભુનો આશ્રય જ રાખવો જોઈએ. આશ્રયથી બધું સિદ્ધ થઈ જાય છે. સર્વના દુઃખ હરતા, ભક્તના દુઃખ હરતા, ભક્તના પાપને હરતા પ્રભુ શ્રી હરિ જ છે, એનો જ આશ્રય રાખવો છે. કોઈ પણ પ્રકારથી મોહિત થવું જોઈએ નહીં. મોહમ માગાહ કથંચન, કોઈ પણ પ્રકારથી મોહને પ્રાપ્ત ન થાઓ, આમાં મોહિત ન થાઓ, પણ પ્રભુનો આશ્રય રાખો. અશક્ય હરિરેવા. મહાપ્રભુજીના બધા જ ગ્રંથોની વિલક્ષણતા એ છે, શરણાગતિ અને સમર્પણનો બોધ આવી જશે ક્યાં ને ક્યાંક. શરણાગતિ અશક્ય પરિસ્થિતિ ઉત્પન્ન થાય, શરણાગતિ બતાવી દેશે અને કર્તવ્ય રૂપથી ત્યાં સમર્પિત સેવા એ જ ધર્મ છે. આ જ વસ્તુ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતની અંદર જોવા મળશે. જ્યાં જ્યાં પણ અહીં કીધું હવે અશક્ય હોય ત્યારે શું કરવું? આજ્ઞા પાલન અશક્ય બની ગયું હોય ત્યારે શું કરવું? ત્યારે હરિનો આશ્રય રાખવો. અશક્ય હરિ રેવાસ્તિ મોહમ માગા કથંચન. એટલે કોઈ પણ પ્રકારથી અહીં મોહિત થવાની આવશ્યકતા નથી. હવે લોકવચ્ચે સ્થિતિ મેં સ્યાત એ વિચાર કરો. પ્રભુ મને અંગીકાર કર્યો છે, પ્રભુએ મને સમર્પણને સ્વીકાર કર્યો છે, તો મારી લોકવત સ્થિતિ નથી થઈ. ભલે અપ્રસન્ન થયા હોય કે મારાથી આજ્ઞાનું પાલન ન થયું હોય તો પણ મારી લોક જેવી સ્થિતિ તો નથી જ થઈ. એટલે પ્રભુ આનો અંગીકાર પણ નિત્ય છે. પણ આજ્ઞા પાલન ન થયું એનો પશ્ચાતાપ બન્યો રહે છે, તો એમાં અશક્ય હરિ રેવાસ્તિ, આજ્ઞા પાલન કરવું અશક્ય થઈ ગયું ત્યારે મોહમ માગાહ કથંચન, કોઈ પણ પ્રકારથી મોહને પ્રાપ્ત ન થવું જોઈએ. આશ્રય રાખવો જોઈએ. આશ્રય રાખી સમર્પિત થઈ ભગવત સેવા કરવી જોઈએ. બસ. નવરત્નમાં પણ છેલ્લે એ જ કીધું કે બહુ રીતે ચિંતા જો હાવી જ થઈ ગઈ હોય ને કોઈ રીતે નિવૃત્ત ન થતી હોય તો કે શ્રી કૃષ્ણ શરણમ બોલવા માંડવું, શ્રી કૃષ્ણ શરણમ બોલતા રહેવું અને ઠાકોરજીની સેવા કરતા રહેવી જોઈએ. ચિત્તને શ્રી કૃષ્ણ શરણમ બોલી પણ ભગવત સેવા પરાયણ રહેવું જોઈએ. એ નવરત્નનો છેલ્લો શ્લોક પણ એ જ કહે છે.
સ્થેયમનો અર્થ ત્યાં એ છે સેવાપરાયણ થઈને રહો. સ્થેયમ વદદ્ભિરેવમ સતતમ સ્થેયમ ઇત્યેવ મે મતિઃ. સ્થેયમ એટલે સેવાપરાયણ થઈને રહો, પણ ચિત્ત વ્યગ્ર રહે, ચિંતાઓમાં ઘેરાયેલું રહે, અલૌકિક ચિંતાઓમાં, લૌકિક નહીં, લૌકિકની તો વાત જ જવા દો, અલૌકિક ચિંતાઓમાં કંઈક મન ઘેરાયેલું રહે ત્યારે કહે છે શ્રી કૃષ્ણ શરણમાં બોલતા રહો, ભગવત સેવા કરતા રહો. ઠાકોરજી સ્થેયમ સેવા પરાયણ થઈને રહો. એવી રીતે અહીં પણ મહાપ્રભુ કહે છે કે અશક્ય જ છે તો શું કરવું? જ્યાં અશક્ય વસ્તુ છે ત્યાં હરિનો આશ્રય. અશક્ય હરિ રેવાસ્તિ મોહમ માગાહ કથમ ચન. બેન જેમ કહેતા હતા કે ઘરમાં આચાર પાલન કરવો શક્ય નથી, પણ તમારાથી જેટલું શક્ય હોય એટલો પાળો. અશક્યમાં તો હરિ જ આશ્રય છે. તમારો આચાર બધો અનાચાર પણ તમારો સંપન્ન થઈ જશે, તમારાથી પાલન થાય એટલો પાલો, બાકી તો અશક્ય હરિ રેવાસ્તિ. મહાપ્રભુજી કહે છે કે અશક્યમાં તો હરિનો આશ્રય કરી રહ્યા છીએ. હરિદાસની બેટી, હરિદાસ બન્યાની બેટી, જૈનમાં વિવાહ થયો. જૈનમાં તો કોઈ આચાર્યને પાલવાનો હોતો જ નથી. જે આપણે વારંવાર શુદ્ધિ માટે નાહવું જોઈએ, એ લોકો વધારે ન નાય, ઓછું નાય શુદ્ધિ ગણાય, એણે ઓછું નાહવાનું. જેમાં આપણા ત્યાં મર્યાદામાં રહેનારા મર્યાદી એ વારંવાર નાહવું પડે, એને બહારથી આવે તો નાહીને પ્રસાદ લેવો પડે, વારંવાર નાહવું પડે, કોઈ અડી જાય નાહવું પડે, સેવામાં હોય નાહવું પડે. જ્યારથી એને સાધુ દીક્ષા લે છે, એના જ્યારે સાધુ થાય છે ત્યારથી નાહવાનું છોડી દેવામાં આવે. જૈન સાધુઓની જે દીક્ષા છે, આપણે ટીકા ટિપ્પણમાં ઉતરવું નથી, ટીકા ટિપ્પણ કરતા જ નથી કોઈ નહીં, પણ એની પદ્ધતિ એવી છે કે એ લોકો દીક્ષા લે ત્યાર પછી એને નાહવાનું નહીં, જ્યાં સુધી જીવે ત્યાં સુધી દીક્ષા લે ત્યારથી નાહવાનું છોડી દીધું હોય તો એની માટે પવિત્ર, એને ચંપસ બધા કરે કે નહીં, એને પ્રણામ કરે કે નહીં, એ શુદ્ધ ગણાય, વધારે વધારે શુદ્ધ ગણાય, હિંસા નથી કરતા એમ, નાહવાથી હિંસા થાય છે, એ પ્રકારનો એમનો અભિગમ છે એ લોકોનો. તો એની માટે શુદ્ધિ થઈ. એવા જૈનના ઘરની અંદર, એવા જૈન સાધુના ઘર, જૈન પરિવારની અંદર આ બન્યાની વૈષ્ણવ બેટી એના ઘરમાં ગઈ અને એના હાથનું સિદ્ધ કરેલી સામગ્રી જે કાંઈ હોય એ ઠાકોરજીને ભોગ ધરતી. આચાર કાંઈ નહીં, આચાર શું પાડે, એ રસોઈ બનાવી દે, એ લે અને ઠાકોરજીને કહે છે કે અનાચારમાં કોણે ના, એને નથી કીધું પણ અનાચારમાંથી બહાર કાઢો એ વિનંતી નથી કરી. વાર્તા જોજો, વાર્તા એ બહુ શાંતિ જ જોવી જોઈએ, ફટાફટ ડરાઈને ન કરાય. વાર્તા મારો નિયમ છે ભગવદ વાર્તા કરવાનો, ફટ ડરાઈને ચરણ કેરો ભરોસો થઈ ગયો, વાર્તા કરી લીધી, રોજ વાર્તા કરી. શાંતિથી વિચારો વાર્તાને. અશક્ય પરિસ્થિતિમાં તો હરિ જ આશ્રય છે. તો એણે કીધું કે આપને મને આમાંથી બહાર કાઢો એમ નથી કીધું, અનાચારમાંથી મને આમાં શું કામ નાખી એમ પણ નથી કીધું. એણે કીધું કે આપને મને આમાં નાખી છે, હે પ્રભુ ગોવર્ધન ધરણ, આપે મને આમાં નાખી છે, તો બીજું હું શું કરું, હું તો આપની સમર્પિત સેવક છું.
હું તો અનાચારને પણ આપને સમર્પિત કરી દઈશ. બધું જે મારી ખામી છે એ આપને ગંગાજીમાં એ અન્ય નદીઓની નાળાઓનું જલ પડી જાય, ગંગારૂપ થઈ જાય. હવે મારો અનાચાર કોઈ નીકળવાનો કોઈ ઉપાય નથી, પણ હું આપને અસમર્પિત તો ન રહી શકું, આપની સેવા જ કરું. એને લઈને શ્રીનાથજીને ભોગ ધરે છે અને પછી નિર્વાહ કરે છે. બીજો વિશેષ સેવા પ્રકાર નથી, પણ ભોગ ધરે છે. ઠાકોરજીને વિનંતી કરે છે કે હું તો આપની સમર્પિત સેવક છું, અનાચાર છે તો આપે જ આમાં મને નિર્માણ કરીને આમાં નાખી છે, તો ભલે હોય, પણ આપને આપની વસ્તુ આપને જ સમર્પિત કરું છું. તો આવા અનાચારની પરિસ્થિતિમાં પણ એનો ભાવ સમર્પણનો છે, દાસત્વ છે, સેવકપણું છે. એણે કહ્યું છે કે મારાથી આટલું થઈ શકે. એમની સાસુને એમ કીધું, આચાર તોય રાખ્યો, સાવ છોડ્યો નહીં આચાર, કે તમે રસોઈ બનાવો, પહેલી થાળી મને આપશો, જે કાંઈ મને ખાવાનું આપવું હોય તમે આમાં આપી દો, હું પહેલાં આપશો તો કે ભલે, એમાં શું વાંધો, પહેલાં આપવું. એમાં જૈન લોકો પાછો દયા ધર્મ તો છે કે કોઈ ખાધા વગર એમને એમ રહે ધર્મને કારણે તો પાછું હિંસા થાય ખોટી, તો એ પણ જૈન ચુસ્ત હશે ને, તો એ એમ કે તો એમાંય નહીં માને, હિંસા કરવામાં ન માને. તો એ કીધું કાંઈ નહીં, તમને એમ ઠીક લાગતું હોય તો પહેલાં રસોઈ બને એટલે તમને પહેલાં આપી દેશું. તો પહેલાં એટલું રાખ્યું, આમાં એટલું થઈ શકે એમ છે કે બીજાને આપે એની પહેલાં હું લઈ લઉં, એટલું થઈ શકે, બાકી કાંઈ અપરસ નીકળે એમ નથી. પછી સૂતક આવે કે પિંડરું આવે કે રજસ્વલા થાય કે પછી કોઈ પણ પરિસ્થિતિમાં હવે અપરસ તો એટલી રહી શકે એમ છે, તો અશક્ય હરિરેવાસ્તિ મોહમ માગા કથંચન. ભાવ અંદર એવો છે કે હું આપની સેવક છું, અસમર્પિત કેમ રહી શકું? અસમર્પિત લઈ શકવાની વાત નથી, રહી શકું. મારું જીવન અસમર્પિત કેમ બની શકે? આપની સેવા જેવી બને એવી. પણ એને પ્રભુને વિનંતી કરી, એ ભોગ ધરે છે પ્રભુને. શ્રીનાથજી અરોગે છે. શ્રીનાથજી જ્યારે નથી કીધું કે હું આવું થોડું અરોગું, બ્રહ્મ સંબંધ નથી, એ નામ દીક્ષા નથી, એવા નાથનું બનાવેલું કેમ અરોગું? શ્રીનાથજી એવું કાંઈ કીધું નથી, એને ભોગ ધર્યો છે. તો અશક્ય છે ત્યારે ભગવાનનો જ આશ્રય છે ત્યાં, અશક્ય છે ત્યારે પ્રભુનો જ આશ્રય છે. તો કોઈ પણ પ્રકારથી મોહિત થવાની જરૂર નથી. આજ્ઞા પાલન વગેરે અશક્ય બન્યું હોય ત્યારે મોહમ માગાહ કથંચન ઇતિ કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચ ચિત્તમ પ્રતિ યદાકર્ણ્ય ભક્તો નિશ્ચિંત. આ કોણ બોલે છે? મહાપ્રભુજી કહે છે મારી ઓળખાણ આ જ છે. મહાપ્રભુજી પોતાની ઓળખાણ આપે છે. ઇતિ કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચ. હું કૃષ્ણનો દાસ એવો વલ્લભ, એના અંતઃકરણ પ્રતિ જે હિતકારી વચનો કહ્યા, હિતકારી વચન છે કે પોતાના માર્ગમાં પ્રવૃત્ત કરાવવા રૂપ જે વચન જે અંતઃકરણને કહ્યા, એને સાંભળીને ભક્ત બધા નિશ્ચિંત થઈ જાઓ. હવે કંઈ ચિંતા તો રહી નહીં. આ રીતે રહો તો કોઈ ચિંતાની વાત હતી, સુખી રહો. આ પ્રકારના ઉપદેશોને ધારણ કરીને જો તમે રહો, સમર્પિત થઈ સ્વગૃહની અંદર ભગવત સેવા કરો, તમારાથી ભાગ્યવાન બીજો કોઈ ન હોઈ શકે.
મહાપ્રભુજી કહે છે તો પછી આ કોણ કહી રહ્યું છે? કૃષ્ણનો દાસ એવો વલ્લભ. પોતાના અંતઃકરણ પ્રતિ જે વચન કહ્યા એને સાંભળીને બધા ભક્તો નિશ્ચિંત થઈ જાઓ કે કોઈ પણ પ્રકારથી અપરાધને કારણે સાનુભાવ થતો હોય ને એમાં અપરાધ થઈ જાય, પ્રભુનો સાનુભાવ બંધ પણ થઈ જાય, પ્રસન્નતા થઈ જાય, તો પણ આ રીતે તમારા અંતઃકરણને સમજાવીને સેવા પરાયણ તો તમે રહો તો તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની આવશ્યકતા નથી. નિશ્ચિંત બની જાઓ, પશ્ચાતાપ વગેરેમાંથી પણ મુક્ત થઈ જાઓ. નિશ્ચિંત થઈ એટલે કોઈને પસ્તાવાની જરૂર નથી. અમે આમ કર્યું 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 તો ભલે કર્યું, પણ હવે તો ચેતી જાઓ. મહાપ્રભુજી કહે છે મારા વચનો મેં અંતઃકરણને સમજાવીને તમને બધાને સમજાવી દીધા, પણ હવે અંતઃકરણ પ્રભુ સાંભળ્યા પછી તો ચેતી જાઓ, પશ્ચાતાપ ન કરો, સેવા કરો. સ્વગૃહમાં તિષ્ઠ રહીને, સ્વગૃહમાં સ્થિત થઈને પોતાના તનુવિત્તનો વિનિયોગ પોતાના ઠાકોરજીની સેવામાં કરી પોતાના ઘરમાં સ્થિર થઈને રહો. ભાઈ તમે સુખી છો, સુખી થાઓ. આશીર્વાદ પણ છે, સુખી થાઓ. આવી રીતે સમર્પિત થઈને રહો તો તમે સુખી થાઓ. આ આપણો આખો અંતઃકરણ પ્રબોધનો એ ગ્રંથનો સ્વાધ્યાય આપણે આ રીતે જેવું આપણી મતિ હતી એ પ્રમાણે કર્યું. પણ આપણું તાત્પર્ય એ છે કે આપણે આપણા ઘરની અંદર સેવાથી જો બીજી કોઈ પ્રતિકૂલતા, વિક્ષેપાદ અથવા અશક્ત્યા, પોતાને સેવા કરવાની પોતાની તૈયારી ન હોય કે પોતે સેવા કરે તો પોતાને વિક્ષેપ લાગતો હોય, એ વિક્ષેપવાળી પરિસ્થિતિ, લૌકિક પ્રતિબંધોવાળી પરિસ્થિતિ, વારંવાર વિક્ષેપ આવ્યા કરે એવી પરિસ્થિતિ, અશક્તિ એટલે કે રોગ વગેરેને કારણે પોતે સેવામાં પ્રવૃત્ત ન થઈ શકે એવી અશક્તિ, વિક્ષેપાદ અથવા અશક્ત્યા પ્રતિબંધાદ અપી ક્વચિત, બીજા પ્રતિબંધો, કોઈ સેવા કરવામાં પ્રતિબંધક થતો હોય એવા પ્રતિબંધો, તો પ્રતિબંધાદ અપી ક્વચિત અતિ આગ્રહ પ્રવેશે જ, કંઈક તમને સેવાનો કે અપરસનો કે નેક ભોગનો કોઈ અતિ આગ્રહ થઈ જાય તો મહાપ્રભુ કહે સેવા છોડી દો. આવા હઠવાળા કરવા, આ કરવું જ પડશે, આ કરવું જ પડશે, આમ કરવું જ પડશે, આવો કંઈક અતિ આગ્રહ થઈ જાય તો સેવા એમાં ને એમાં ફસાઈ જાઓ. મહાપ્રભુ કહે હવે સેવાના લાયક નથી. કોમલ, સ્વસ્થ, સહજ એ રીતે સેવા કરો. આવા નિષ્ઠુર થઈને નહીં કે તમે ત્રાસ, તમે પોતાની ઉપર જ ત્રાસ કરવાનો, આપણાથી બનતું નથી તે ખેંચી ખેંચીને 10 સામગ્રી કેરે પાર છે.